જય માતાજી મિત્રો. જુઓ, વાગ્યા છે રાતના અગિયાર અને અમારે બગસરાથી મોહિતભાઈ અને જીગાભાઈ બળદને લઈને આવ્યા છે. બગસરા પાસે ખારી ખીજડીયા ગામ અને ખીજડીયામાં જે ઓલા વજાણીયા પરિવાર હોય ને બળદવાળા, એની પાસે બળદ હતો વૃદ્ધ. એટલે આપણા મિત્રના પપ્પા છે એ જોઈ ગયા છે અને મને ફોન આવ્યો કે આની પાસે બળદ છે અને બહુ દુબળો છે, તો કેમ થાય, રાખી લેવો. એટલે મેં એને વાત કરી, મેં વાંધો નહીં, એ જો આપણને આપતા હોય તો આપણને કાંઈ વાંધો નથી. એટલે પછી વિવેકભાઈને મેં ફોન કર્યો, વિવેકભાઈ બાબરિયાને. જો સાંજે એ ભરીને આવ્યા છે બળદ આશ્રમમાં. અમારે જીગાભાઈ ને મોહિતભાઈ બે એમ્બ્યુલન્સ લઈને આવ્યા છે. જો બળદ બધાય વ્યવસ્થિત રાતે બેઠા છે, વાગી ગયા છે અગિયાર, બધા આરામથી બેઠા છે. અને જો આપણે બળદને ઉતારી લીધો છે અને ભૂખો બહુ હતો એટલે તરત આપણે ખાણ મૂકી દીધું, કારણ કે બિચારાનું શરીર એટલું લેવાઈ ગયું છે, આમ જો હાડકા સિવાય કાંઈ નથી. એટલી હદે એને ભૂખ હતી મિત્રો કે તરત મારે એને અલગ બહાર લાવી અને ખાણ ખવડાવવું પડ્યું. મેં કીધું સવાર સુધીમાં એને ટેકો થઈ જાય, એટલે ખાણ મૂકી દીધું અને રાત થઈ જાય થોડીક. જોવો રાજદાન ખોળ છે. હવે આવી હાલત બળદની હોય એમાં ખેડૂત ક્યાંથી સુખી થાય? મૂળ તો કોઈ ખેડૂત પાસેથી ન જ કંઈ હરાણીયા પાસે ડાયરેક્ટ તો નહીં ગયો હોય આ બળદ, એને આપવાવાળા તો ખેડૂત હશે ને, અને એ લોકોને બિચારાને ધંધો છે, કરે હું. જોવો આ બધા બળદ જોવો નિરાંતે બેઠા છે, ધોળો હૂતો છે. એટલે જેવી બળદોની હાલત છે એવી અત્યારે હવે ખેડૂતની થવાની છે, એ સો ટકાની વાત છે. કારણ કે આ બળદ માથે લોહી નથી રહેવા દીધું ટીપુય, કેટલી ગંભીર હાલત એમ. અને ભૂખ એટલી છે ને ખાણમાં ઝપટ મેળો કરવા. કીધું એક તગારું ખાઈ જાય ને એટલે આખી રાત એને પછી ઉપાધિ નહીં, કારણ કે બધા બળદ છૂટા હોય એટલે અજાયણો પડે એટલે બીવે થોડોક અને વારો આવે ખાવા ન આવે. આમ જો હાડકા, હા ભાઈ ખાલી હાડ પિંજર છે, ચામડું ખાલી છે, બાકી કાંઈ નથી. એટલે તાત્કાલિક આપણે એને ખાણ મૂકી દીધું, કીધું ખાણ ખાઈ જાય પછી શેડમાં પૂરી દેવી.
પણ હું છે, નવો નવો બળદ આવે ને, બીજા બધા બળદ છૂટા હોય એટલે બીએ, નીણ ખાવા જતા બીવે. એટલે આપણે કીધું એને છે ને આપણા શેડમાં બાંધી દેવી. ઓલા શેડમાં તો હજી એકાદ બે દી ભેગો રહે પછી સેટિંગ થાય, એટલે ડાયરેક્ટ તો મેં કીધું એટલે આપણે એને અલગથી જ આપણા શેડમાં બાંધી દીધો છે. એટલે એ ખાઈ શકે નિરાતે. ખાંડ તો ખાઈ ગયો, થોડુંક વધ્યું હતું, નહોતું ખાધું, એ પછી આપણે ગાને મૂકી દીધું. અને જો આ આવ્યો છે બીજો બળદ, એ આવ્યો છે ઓઢાના હમડિયાળાથી, હોન કેન્સર છે એને મિત્રો. જોવો, શિંગડું ખરી ગયું છે અને આપણે એને તાત્કાલિક ડ્રેસિંગ કરવાનું છે. આમ જોવો હાલત, આટલું આટલું થઈ જાય ત્યાં સુધી લોકોના ધ્યાનમાં નથી આવતું. હવે આ બળદને કેવી હેરાનગતિ, કારણ કે આ તો કેન્સર છે, સારું થાય નહીં, પણ આપણે તો શું છે, આપણી ફરજમાં આવે સારવાર કરવાનું, થાય ત્યાં સુધી આપણે સેવા કરશું. જો એનું આઠ પિંજર છે. આપણે આ રીતે ગાડા હારે બાંધીને હમણાં ડ્રેસિંગ કરી નાખવી, એટલે એની રાહત થતી થાય. આપણે ઓઢાના હમડિયાળા ઠેઠ સાવરકુંડલા બાજુ આવે, ખાંભા બાજુ, ત્યાંથી લોકો મૂકી ગયા છે. અને આપણે જોવો ડ્રેસિંગ કરી નાખ્યું છે કમ્પ્લીટ, પાટો બાંધી દીધો છે બહુ વ્યવસ્થિત. અને બળદ બીવે છે બહુ, એટલે આપણે એને અલગથી આપણા શેડમાં બાંધવો પડશે, કારણ કે એ શેડમાં પાછું વજાણું પડશે, બીજા બળદ ઓલું કરે, એટલે આપણે એને બાંધી દઈએ. જો આ વાસડાને આગળ આપણે ડ્રેસિંગ કરવાનું છે. હાથી આપણે હાલી ગયું છે અને પાછું વરસાદ આવે એવું થઈ ગયું છે, એટલે જો આપણે વાસડાની ડ્રેસિંગ કરી નાખવી. જો કમ્પ્લીટ થઈ ગયું છે. આની રૂઈ સારી છે, રિકવર ફર્સ્ટ ક્લાસ રૂઈ છે. અને આ બળદને આપણે પાછો આપણા શેડમાં લઈ લીધો છે, કારણ કે ઓલા શેડમાં શું થતું હતું, એ બળદ બધા આને બિચારાને હેરાન કરતા હતા, એટલે આપણે એને છે ને એમાં નથી રાખવો, બે ત્રણ દી આમાં રાખશું, પછી હવાયા થઈ જાય ને બળદ, પછી એમાં છૂટો કરી દેવું. ને આ ગાયને આપણે ઓપરેશન કર્યું હતું, આજે પાટો છોડી નાખ્યો છે, કમ્પ્લીટ થઈ ગયું છે એકદમ રોડ રેડી. જો કમ્પ્લીટ રૂજાઈ ગયું છે, આપણે પાટો છોડી નાખ્યો છે. એટલે મિત્રો બહુ ઓલું થાય એ પહેલાં આવી અમને જાણ કરી દો ને તો વાંધો ન આવે. જો વરસાદ ચાલુ થયો છે ઝરફર ઝરફર, અને આપણે જવું છે હા, ઘોડીનું રાઇડિંગ કરવા. મોરલાઓને બારા બાંધી દીધા છે, કીધું ભલે પલ્લે. હાથી હાલી ગયું, નીણ નાખી છે થોડુંક, ધીમો ધીમો વરસાદ આવે, બફારો બહુ હતો એટલે મજા આવે. અને અંદર તો હું છે માયખું કવડે ખોટી, એટલે બારા વાહરવા બાંધ્યા છે. અને બીજા બળદને આપણે લઈ લીધા છે અંદર, કારણ કે નહીં ને હમકું બમકું છું હોય તો એક કરતાં બીજી થાય. વરસાદ જો ઝરફર્યું ચાલુ છું છે. બધા બળદ અંદર જો નીણ નાખી દીધી, મીડા ખાવા. જો આ માકડાને થોડીક તબિયત ડાઉન હતી, પણ ખાવા મળ્યો છે એટલે સારું. ને એ જો આપણે જોઈડ બે રામ લખનની જોઈડું છે. આજ તો એને ખાવાનું બંધ કરી દીધું છે. બે એક કારે જ આવ્યા હતા અને એકારે જ બે બેસી ગયા, કારણ કે પેલા સફેદ બેઠો, એની બાજુમાં લાલ બેસી ગયો. આપણે ઊભો કરતા ને તોય તરત જ બેસી જતો, આમ હાલીને થોડુંક તરત ન્યા બાજુમાં બેસી જાય. એટલે કીધું રામ લખનની જોઈડ છે એ બે, પછી ઊભા નથી થયા. જો બીજા બળદિયા બધા ખાય છે. અને આ કાલ સાંજે આવ્યો એ મેં તમને દેખાડ્યો, અંધારામાં હરખું દેખાતું નહોતું, પણ અત્યારે જો બતાવું છું. જો આ બળદની હાલત જોવો તમે, હા વાટ પિંજર છે, હા વાટ પિંજર. એટલે હજી મિત્રો આવી બળદની થાય એટલી સેવા કરજો. મારાથી તો કંઈ બધી નહીં પુગાય, પણ તમારી ક્યાંક નજીકમાં ગૌશાળાવાળા કોઈ સંભાળતા હોય તો પ્લીઝ ત્યાં પુગાડજો. આપણી કેપેસિટી હશે તો આવતી તો આપણે કંઈ ના નથી પાડવાની. ભગવાનની દયા થાય તો હજી આપણે બીજો શેડ બનાવી નાખશું. જો નાગરાજને આજે આપણે સોટીઓ બાંધી દીધો છે, પગમાં થોડોક આવે ને એમ એટલે શું છે હેવાયો થાય બાંધવાનો. આપણે નજર સામે હોય એટલે સોટીઓ બાંધી દેવાનો, નકર હું પાછો અટવાય, એટલે હેવાયો થાય સોટીઓ બાંધવાનો. અને આપણે સાપ કટર મશીને ચાલુ કરી દીધું છે. ઘણા મિત્રોનો ફોન આવ્યા હતા કે ચાપ કટર મશીન જોતું હોય તો, પણ આપણી પાસે હતું જ ઓલરેડી. અને અર્થિંગે પાકો ઉતારી દીધો. આજ બધાને આપણે કટિંગ કરીને જ નાખ્યું છે બધા બળદને, કારણ કે રાડા સાવી નોખતા અને બગાડ વધારે થતો, એટલે બધાને સાફ કટરમાં કટિંગ કરીને ખવડાવી. ગ્રીસ બ્રીસ બધું કરી નાખ્યું છે મશીન, કારણ કે ચાર પાંચ મહિનાથી બંધ હાલતમાં પડ્યું હતું. હવે આપણે જો ઘોડિયુંને ખરેડો કરી નાખ્યો છે, બળદને ડ્રેસિંગ થઈ ગયું, વાસડાને ડ્રેસિંગ થઈ ગયું, હાથી બાતી હાલી ગયું. કીધું તો હવે આપણે રાઇડિંગ કરવાની છે. બે ઘોડીઓને જો બાવળીને રોજીને ખરેડો કરી નાખ્યો છે ફર્સ્ટ ક્લાસ. વરસાદ ન આવે, એક ઝાપટું તો આવીને વયું ગયું, તો આપણે રાઇડિંગ કરવાની થાય. હર્ષિલ આવી ગયો છે એટલે હાલો તો મળ્યા નવા વ્લોગમાં. આપણે ઘોડીઓને રાઇડિંગ કરી આવી. જય માતાજી.